જય જીનામ, જય માતાજી. ગઈકાલ રાત્રે એટલે કે એકવીસ તારીખના રોજ રાત્રે આપણે સરસ ભગવાનની રંગોળી આયોજન કરી રહ્યા હતા. એમાં ભગવાન શ્રી રામનું ચિત્ર આપણે હાથેથી હેન્ડવર્ક કરી બનાવી અને પછી સરસ સારા સારા કલરોથી ભગવાન રામલલ્લાની મૂર્તિનું સરસ એક ચિત્ર આપણે આશ્રમની અંદર બનાવ્યું છે. તો ભગવાનની કૃપા જ નિરાળી છે અને ભગવાન રામ જ્યારે જે સમયે ધર્મ એટલે કે સનાતની ધર્મની અંદર હાનિ પહોંચે છે ત્યારે ત્યારે મારો ભગવાન આવી રીતે કંઈક એવા પોતાના વરી ફરી પ્રયાસોથી પૃથ્વી ઉપર આગમન થઈ અને જે રાક્ષસી યોની એટલે કે જે ધર્મને હાનિ મંડે છે થવા, ત્યારે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, ભગવાન કોઈ પણ શિવજી એના અંશે આ પૃથ્વી ઉપર આગમન કરી અને બધું જે રાક્ષસી વૃત્તિઓનો નાશ કરી અને ફરી પાછું રામ રાજ્ય સ્થાપે છે. આ વખતે એટલે કે બે હજાર ચોવીસમાં પણ ભગવાન રામે રામ રાજ્ય સ્થાપ્યું. જય જીનામ, જય માતા.